ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં સુરતની શ્રી ભગવતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે અને ચારો તરફ ખુશીનું વાતાવરણ વચ્ચે વિદ્યાર્થીઓ આ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું શનિવારના રોજ પરિણામ જાહેર કરાયું છે, જેમાં સુરતની શ્રી ભગવતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. શ્રી ભગવતી વિદ્યાલયના ધોરણ દસના ચોસઠ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે અને બાવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યો છે, જ્યારે છવ્વીસ વિદ્યાર્થીઓ નેવું પ્લસ પીઆર સાથે પાસ થયા છે. ત્યારે સ્કૂલની અંદર ખુશીનું મોજું ફરી વળ્યું હતું અને સ્ટુડન્ટોએ ગરબા પણ ગાયા હતા.
મારું નામ અ, કાનાણી રવિ છે અને હું શ્રી ભગવતી વિદ્યાલયમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજે જ્યારે ધોરણ દસનું પરિણામ આ સમગ્ર ગુજરાતમાં જાહેર થયું છે, ત્યારે અમારી શાળાએ ટોટલ નવ્વાણું ટકા પરિણામ પ્રાપ્ત કરેલું છે. સાથે સાથે ચોસઠ વિદ્યાર્થીઓની સંખ્યામાં આઠ એ વન ગ્રેડ વિદ્યાર્થીઓ અને ટોટલ બાવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે. સાથે સાથે તમામ વિદ્યાર્થીઓએ સંપૂર્ણ અ, જુસ્સા સાથે અને લગન સાથે, મહેનત સાથે અ, સફળતા પ્રાપ્ત કરી છે અને એનો સંપૂર્ણ શ્રેય જો આપણે દેવા જવો હોય તો આપણે અ, શિક્ષકોને એ બાબતે અ, પૂરેપૂરો શ્રેય દઈ શકીએ. સાથે સાથે અ, વિદ્યાર્થીઓનો પણ સપોર્ટ હતો, વાલીઓનો પણ સપોર્ટ હતો અને મેનેજમેન્ટના સપોર્ટ થકી આ તમામ વિદ્યાર્થીઓ આજે આ સફળતાના શિખર ઉપર છે.
મારું નામ જસાણી ઉત્સવ છે.
કેટલા પર્સન્ટેજ છે?
મારે નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ છે અને ત્રાણું પોઈન્ટ ફિફ્ટી પર્સન્ટેજ છે.
આ કેટલી કલાકની મહેનત કરીને ફર્સ્ટ ટાઈમ તમે બોર્ડની પરીક્ષા આપી, કેટલી નર્વસનેસ?
થોડુંક આમ લાગતું હતું કે બોર્ડની પરીક્ષા અઘરી છે, હાર્ડ હશે એવું લાગતું હતું, પણ એવું કાંઈ હતું નહીં અને મહેનતમાં તો ડેઈલીની ત્રણ સાડા ત્રણ કલાક જેવું દેતો હતો.
સોશિયલ મીડિયાથી દૂર કેટલું જરૂરી છે અને શ્રેય કોને આપશો?
સોશિયલ મીડિયાથી દૂર રહેવું જરૂરી છે, કારણ કે મોટા ભાગનો ટાઈમ સોશિયલ મીડિયામાં વપરાઈ જાય તો સ્ટડી માટેનો ટાઈમ ઘણો ઘટી જાય છે, એટલા માટે. અને આ રિઝલ્ટ માટેનો શ્રેય મારી ભગવતી વિદ્યાલય અને મારું ફેમિલીને આપવા માંગીશ.
આગળ શું કરવા ઈચ્છો?
હું કોમર્સ ફિલ્ડમાં જવા માગું છું, એટલા માટે હું
અ, મારું નામ સોહલિયા જેની છે. હું ધોરણ દસમાં ભણી અને હું શ્રી ભગવતી વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી. અ, મારે નવ્વાણું પોઈન્ટ છોતેર પર્સન્ટાઇલ આવેલા છે અને
કેટલી કલાક ભણતર કર્યું અને કેટલી મહેનત લાગે છે આવા પર્સન્ટેજ?
અ, બહુ ખાસ મહેનત નહીં, પણ અ, પહેલેથી ધ્યાન આપો તો બધું જ સારું જ લાગે અને મારે મહેનત તો પાંચ છ કલાક અ, એટલી જ કરેલી છે.
શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ ચુમ્માલીસ ટકા આવ્યું છે, તો શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનારા તમામ વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટી અજયભાઈ ધડુક, શાળાના આચાર્ય રવિભાઈ કાનાણી તથા સુપરવાઇઝરની ટીમ અને શિક્ષકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.